Hello guys, welcome to my YouTube channel. તો ચલો મારી સાથે dwarkaની સફરે. પૌરાણિક માન્યતા અનુસાર ગોમતી નદી વશિષ્ઠ ઋષિની પુત્રી ગણવામાં આવે છે. ગોમતી નદીમાં તમારે ડૂબકી લગાવવાથી આધ્યાત્મિક શાંતિ તમને અનુભવાય છે.
આજે લડ્ડુ ગોપાલને gomtighatમાં સ્નાન કરાવે છે.
ગોમતી નદી પર બંધ આવ્યો છે અને તે સુદામા સેતુ તરીકે ઓળખાય છે. અને ત્યારબાદ અમે dwarkadhishના દર્શન કરવા ગયા.
मोर मुकुट तेरे हाथों में बांसुरिया, देवी देवता सब नर और नारी जाए बलिहारी बलिहारी। सांवली सूरत तेरी तिरछी नजरिया, सांवली सूरत तेरी तिरछी नजरिया।
dwarkadhishના દર્શન કરીને બહાર આવ્યા ત્યાં 52 ગજની ધજા ફરકાતી હતી અને આ દ્રશ્ય જોવા તો આંખો તરસી ગઈ હતી વર્ષોથી. આ ધજાનું રહસ્ય છે કે પવન કોઈ પણ દિશામાં હોય તે હંમેશા પશ્ચિમથી પૂર્વમાં જ તે ધજા લહેરાતી હોય છે. ત્યારબાદ અમે અમારી રૂમે જવા નીકળ્યા. રસ્તામાં થોડી શોપિંગ કરી. આ પ્યારીથી લેડી કહે છે મારી પાસેથી બલૂન ખરીદી લો. મેં ખરીદી લીધા અને ત્યાં આગળ જતાં નાની નાની બે પ્યારી ગુડિયા મળી હતી, એને આપી દીધા.
રાધે રાધે. ગાઈસ, બહુ જ મસ્તના dwarkadhishના દર્શન પણ થયા અને અમે 52 ગજની ધજા જે ચડાવે એ પણ જોયું. અને હવે કાલે સવારે મંગળા આરતી કરવા પાછા આવશું. તો સ્ટે ટ્યુન.
જ્યાં તમારી રૂમ હતી ત્યાં નજીકમાં જ આ ભાઈની પકોડાની લારી હતી અને એટલા ટેસ્ટી પકોડા હતા જે મેં આજ તક નથી ખાધા. તો તમે dwarka જાઓ તો અહીંયા બિલકુલ પકોડા ખાવા જાજો, જે તમારી મેઇન ગેટ છે ત્યાં જ આવેલું છે.
ફાઇનલી ગાઈસ, પહોંચી ગયા રૂમે. રાતના હું જાગી છું 3, 3:30 વાગ્યાની, ત્યારથી લઈને અત્યાર સુધીમાં આંખ બંધ નથી થઈ, પણ ચહેરા ઉપર જો
એક સેકન્ડ નથી આવી કે મને થાક પણ નથી લાગ્યો. હા, આજે રૂમ ગોતવામાં થોડીક તકલીફ પડી, તે પણ પપ્પાના ફ્રેન્ડ હતા, એના થ્રુ કોઈ આશ્રમ છે અને આશ્રમમાં એક રૂમ અવેલેબલ થઈ ગઈ છે. તો અને બહુ પ્યારા દર્શન થયા ગાઈસ. હું તો ભાવુક થઈ ગઈ, રોંદુસી, મારી આંખમાંથી આંસુ જવા લાગ્યા, ચહેરા ઉપર ખુશી, આંખમાં આંસુ. ઓહો, બહુ મસ્ત દર્શન થયા ગાઈસ. દિલ ખુશ થઈ ગયું, આત્મા સંતોષ થઈ ગઈ કે ફાઇનલી હું dwarka આવી ગઈ ને મારા ઠાકરને મળી. અલગ જ શાંતિ થાય છે અને એ આનાથી વધુ શું જોઈએ? કાલે જવાનું છે અહીંયા દ્વારકામાં એક બસ હોય છે, એમાં બેસી અને અમે પૂરું dwarka ઘૂમશું. એમાં બેટ dwarka, નાગેશ્વર, રૂક્ષ્મણી મંદિર, એવું બે ચાર મંદિર છે, gomtighat એવું બધું કહે છે. બના રહ્યો, સ્ટે ટ્યુન, બાય.